મોકલવાની રહેશે. બીજી બાબત છે કે ભાઈ, સફેદ કાંદામાં 785 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 157 રૂપિયા પ્રતિ મણ. જો તમે સપોઝ 140 રૂપિયા પ્રતિ મણમાં ડુંગળી સફેદ વેચાણી છે, તો એને ગુણ્યા 5 એટલે કે 700 રૂપિયા ક્વિન્ટલમાં વેચાણી. તો આ બંનેનો તફાવત કરવાનો છે. 785 માઇનસ 700 એટલે 85 રૂપિયા ક્વિન્ટલ આપણા ખેડૂતને સહાય મળવાપાત્ર છે. અચ્છા, 500 થેલા છે તો 85 ગુણ્યા 250, એ જે રકમ આવશે એ તમારા ખેડૂત ખાતેદારને મળવાપાત્ર છે. લગભગ તમારા બધાને ક્લિયર થઈ ગયું હશે. સાહેબે કીધું એમ કે ભાઈ, 785 પ્રતિ ક્વિન્ટલના છે, 40 રૂપિયા એટલે કે 200 રૂપિયા તમે ક્વિન્ટલ કાઢતા હોય, 585 નીચે જે ખેડૂત ભાઈઓએ ડુંગળી વેચાણી છે 0 રૂપિયાથી 585 ક્વિન્ટલ સુધી, તેઓ ખેડૂત ભાઈઓને જો 500 થેલા હોય તો 25,000 કિલો લેખે પ્રતિ કિલોના 2 રૂપિયા લેખે 50,000 રૂપિયા મળવા પાત્ર છે. કરી નાખવાના, એ 785 માંથી બાદ કરી નાખવાના, એ જે રકમ આવે એને ગુણ્યા જો જેટલા આપણે ક્વિન્ટલ માલ આવ્યો એટલા કરી નાખો, એટલે એટલી ખેડૂત ભાઈઓને સહાય મળશે. એ જ રીતે લાલ કાંદાની આપ સૌ સમજી ગયા છો. પછી ખાતા દીઠ જે વાત છે એ મેક્સિમમ 250 ક્વિન્ટલ છે. કોઈ એક પ્રશ્ન આમાં આવ્યો છે કે ભાઈ, પાંચ ભાઈઓ છે, એક જ ખાતું છે, તો એમાં એક ખેડૂતને જો 100 થેલા ડુંગળી હોય, બીજાને 100 થેલા હોય, તો બધાને 100 100 થેલા મળવા પાત્ર છે. પણ એક ખેડૂતે કોઈ 500 થેલાની અરજી કરી તો બીજા કોઈ એમાં જે ખેડૂત ખાતેદાર છે એ અરજી કરી શકશે નહીં. આ નિયમ પહેલી વખત નથી, આ નિયમ ડુંગળી સહાય જાહેર થયા પછી દર વખતે છે. છતાં આ પ્રશ્ન હતો એટલે આપણે વાત કરી છે. પછી એક પ્રશ્ન એવો છે કે ભાઈ, મહુવા એપીએમસીમાં જ કલેક્ટ થાય તો આપણે સૌ વીસીએ સેન્ટરની અંદર આપણે સૌ ઓનલાઈન કરશે. આપણા ખેડૂત ભાઈઓ વીસીએ સેન્ટર પાસે જવું પડશે. અમારે અહીં વ્યવસ્થા કરી છે તો અમે બે ત્રણ ગ્રામ પંચાયતના વીસીએને બોલાવશું, જો એ બેસશે તો આપણે વ્યવસ્થા થશે. એટલે વીસીએનો અમે સંપર્ક કરશું, અમે એમને કહેશું કે ભાઈ, કુંભણ ગામના વીસી તારા ત્યાં ગામના જે ખેડૂત આવે તું રાખ, અને એની પાસે 5 રૂપિયા 10 રૂપિયા મામૂલી રકમ લઈને ટ્રાન્સપોર્ટેશન ખર્ચ થાય, એક ખેડૂત બધા એક સાથે અરજી ત્યાં આપી આવે એવા પ્રયત્ન આપણે કરશું. એપીએમસી મહુવામાં એટલે તકલીફ પડે કે કદાચ કોઈ એક અરજી પણ આડાઅવળી થઈ જાય તો જવાબદારી થઈ જાય. અને અહીંયાથી જે બાગાયત વિભાગમાં અરજી જશે ત્યારે પાછું એ લોકોને પોર્ટલમાં એન્ટ્રી કરશે એટલે તમારે મેસેજ આવશે, ત્યાંથી અહીંયા આવશે, ઓકે થશે, પછી મેસેજ આવશે ખેડૂત ભાઈઓને. તો આ રીતની પ્રક્રિયા છે. એટલે આપણે આ સરળતા માટે વીસીએનો સંપર્ક કરશું. પછી ગેટ આવકમાં ઘણી વખત એવું થશે કે વિશાલ કુમાર પ્રવીણભાઈ પાચાણી છે, ગામ ચરકડી છે, કમિશન એજન્ટ છે, એબીસી કંપની લિમિટેડ, પણ અનંતુ XYZ લખાઈ ગયું છે. તો આવી વખતે તમારે સોગંદનામામાં રજૂઆત કરવાની કે હું વિશાલ કુમાર પ્રવીણભાઈ પાચાણી, મારી ખરેખર પેઢી XYZ હતી, પણ એબીસી લખાઈ ગયું છે, એટલે કોઈ પ્રશ્ન આવશે નહીં અને એનું બિલ હોવું જરૂરી છે.
એટલે જે કંઈ સુધારા વધારે છે એ તમારે સોગંદનામા મારફત કરવાના છે. વિરલની જગ્યાએ વિશાલ કરવું હોય તો પણ તમારે એપીએમસી ની અંદર આવવાનું નથી, એ પણ સોગંદનામાની અંદર જ થશે. ખાલી વિશાલ લખેલું છે તો એનું આખું નામ લખવા માટે પણ સોગંદનામું કરવું પડશે કે હું જ વિશાલ પ્રવીણભાઈ છું, મારું ગામ ચરખડી છે અને આધાર પુરાવા છે. સોગંદનામા સિવાય આ વખતે આપણે સુધારા વધારા કરી શકવાના નથી. એટલે માર્કેટિંગ યાર્ડની અંદર ઓફિસમાં કોઈએ આ રીતે સંપર્ક કરવાનો નથી કે અમારું આ એક અક્ષર રસોઈ દીર્ઘાઈનો છે સુધારી દો, એ વસ્તુ આપણે શક્ય આ વખતે બનશે નહીં. બીજું, 1/4થી એટલે કે 1 એપ્રિલથી 31/5 સુધીમાં જે ખેડૂત ભાઈઓ સફેદ ને લાલ કાંદા એપીએમસીમાં વેચાણ કરે છે તેઓએ જ અરજી કરવાની છે. ઘણી વખત બહારની સાઈડમાં વેચાણ આ ભાવથી નીચેના ભાવે કરેલું છે તો તેઓ અરજી માન્ય રહેશે નહીં. આ યોજના અમલવારી બાગાયત વિભાગ છે. તમને બધા ડોક્યુમેન્ટ કહેવાય ગયા છે કે આ રીતના ડોક્યુમેન્ટ જોશે. તમામ પ્રકારની અરજી ઓનલાઈન થયા પછી ખેડૂતને ખાસ કહેજો, અરજી અને ડોક્યુમેન્ટ સાથે આ ઓફિસે પહોંચાડવાની છે. ફક્ત ઓનલાઈન કરીને જો ઓફલાઈન નહીં પહોંચાડો તો પણ સહાય મળવા પાત્ર નથી. માર્કેટિંગ યાર્ડ તમારી સાથે છે, ખેડૂતો સાથે છે, પણ ફક્ત આમાં માર્ગદર્શન આપી શકશે, સુધારા વધારે ગેટ પાસમાં કરી શકશે નહીં. આજના દિવસે નીચેની સાઈડમાં આપણે ત્રણ કાઉન્ટર કરેલા છે. 1થી 400ની અંદર જેના લાયસન્સ નંબર હોય, 401થી 800માં, 801થી 1200 કે ઉપરના, એ ત્રણ પ્રકારના કાઉન્ટર નીચે છે. આપના સૌના ગેટ પાસ ત્યાંથી મળી જશે એટલે ખેડૂતોને સરળતા રહે. આપણે ભૂતકાળમાં જોયું છે કે લાંબી લાઈનો લાગતી ગેટે, એમાંથી આપણે છુટકારા માટે આ વ્યવસ્થા કરી છે અને દરેક પેઢીને આપણે આ ગેટ પાસ આપી દઈશું. ચેરમેન સાહેબે વાત કરી એમ કે બહુ બહુ પારદર્શિકતા આપણે કામ કરવાનું છે. આપણે ખેડૂતને મદદ બિલની, ગેટ પાસની અને યોગ્ય માર્ગદર્શનથી કરવાની છે, નહીં કે ખોટું કરવીને. બરોબર? સરકારના નાણાંનો જ્યારે દુરુપયોગ થાય ત્યારે કોઈ પણ કાર્યવાહી થતી હોય તો ખેડૂતથી લઈને કમિશન એજન્ટથી લઈને તમામ ઉપર આ કાર્યવાહી થઈ શકતી હોય, એટલે આપણે એમાંથી બચી શકીએ એવા આપણે પ્રયત્ન કરવાના છે. મારે જે મહત્વની એક વાત કરવાની હતી એટલે મેં કીધું મને છેલ્લે આપજો. અમારે 5 દિવસ પહેલા વાત થઈ ચેરમેન સાહેબ કે સહાયનું કંઈક હજી કરવું પડશે, ડિક્લેર નથી થઈ. એટલે અમે આખા એપ્રિલ ને મે મહિનાના 62 લાખ થેલા, મેં તમને કીધું એમ કે 0થી 50 રૂપિયામાં કેટલા વેચાણા, 51થી 100માં, 101થી 150માં, 151થી 200માં કેટલા થેલા, કેટલા ટકા, આ સાથેની સચોટ માર્ગદર્શનની ગાઈડલાઈન તૈયાર કરી અમે લેટર પેડ ઉપર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, કૃષિ મંત્રી શ્રી અને અહીંયા અમે તાત્કાલિક આપણા માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, શિવાભાઈની વાત કરવામાં આવે તો સૌથી પહેલી રજૂઆત કરી ત્યારે કૃષિ મંત્રી સાથે શિવાભાઈ ગોહિલ આવ્યા હતા અને શિવાભાઈ જેટલા મિનિસ્ટરને મળ્યા એટલું જ કીધું, આ લોકો જોને મોવાથી આવી ગયા છે, યાર્ડ બંધ છે, શું કરે અહીંયા આવે તો.
આવી રીતે સરળ ભાષામાં રજૂઆત કરી અને આપણી સાથે ધારાસભ્ય શ્રી રહ્યા, સાંસદ સભ્ય શ્રી રહ્યા અને જે કિસાન મોરચાના મહામંત્રી છે હિરણભાઈ હિરપરા, અવારનવાર આપણે જે કંઈ પ્રોબ્લેમ હોય એમને વાત કરી. આ સૌના સાથ અને સહકારથી માર્કેટિંગ યાર્ડના ચેરમેને ખૂબ જ મહેનત કરી છે. બોર્ડ ઓફ ડાયરેક્ટરશ્રીનો તેઓને સમર્થન છે અને આ સફળતા આપણે મેળવી. એટલે આજના દિવસે 124 કરોડ રૂપિયાની ડુંગળી સહાય ફાળવવા માટે આપણે તમામ વેપારી, મહુવાના માર્કેટ યાર્ડના ખેડૂત ભાઈઓ તથા ગુજરાતભરના ખેડૂત ભાઈઓ વતી રાજ્ય સરકારશ્રીનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપને આ મિટિંગ પૂરી થયા પછી જે કાંઈ પ્રશ્ન હોય, હું ઓફિસની અંદર હોઉં છું 9થી 6, અથવા ટેલિફોનિક જે કંઈ જરૂરિયાત છે એ આપને હું પ્રશ્નનો જવાબ આપવા માટે તૈયાર છું. પણ ગયા વખતે જે રીતે સુધારા વધારા હતા એ આપણે આ વખતે કરવા માટે તૈયાર નથી. એમના માટે સોગંદનામું કરવું છે. સોગંદનામામાં ખેડૂતોને દૂર લગી ન જવું પડે તો આપણે એક બે વ્યક્તિને એવો પ્રયત્ન કરશું કે માર્કેટિંગ યાર્ડની